આમ ન આવડે આપણને ગાડીઓના. કેવા કેવા માણસો રાહ જોઈને બેઠા હોય તે એમ થાય કે એ નીલાના ટીંબાવાળી મોગલિયાય ત્યાં રાજ થાય હો. એટલે આ છેલ્લી કડીમાં મોગલ મારે મારી મોગલ માં તે તો અઢળક સુખડા રૂડા રાજ ખાજા રે મારી બાવરડી. મોગલ મારે મળી મોગલ મારે તો અઢળક સુખડા કાપ્યા રૂડા રાજ થાપ્યા રે મારી બાવરડી. હા ખમા ખમા બાપ. અને ભુવાતા ઉગમણી ઈશાએથી મળી આવડને તેડાવો આવડમાં આવે તો બાઈ મળા આદર્યા ઉકેલે તો ઝઘડાની ઓહો જીદાણ બાઈનું ભેગે વેલી ગાવે તો કાતરની જમનારી આવડતું ભેગે વેલી ગાવે તો. આ ગાંડો થયો હો આજ. માં આપે એને ખૂબ. જય હો. ખમા ખમા બાપ. વાદો. આ મને એમને તો માયા ખૂબ આપ્યું, ખૂટે એમ નથી. ઘણાએ મને મારા પ્રોગ્રામમાં કીધેલું, બીજેથી ફોન કરી કે બહુ મજા આવી. મેં કીધું હારું હારું. કે બીજું તો ઠીક, ભાડા નાય નો રહ્યા, તમે ગાવ ખબર નથી રહેતી. કે પછી કે ઉસીના બીજા પાસે લેવા પડ્યા. કે મોજ એવી આવી જાય, તમે ગાવ કે ખબર નથી રહેતી. મેં કીધું એ અમારી અંદર આવીને કોક માં બોલતી હોય, અમે કાંઈ ને અમે થાવ કુવાડિયું લઈને હળિયું જ કાઢ્યું છે, મોજું જ કર્યું છે. હાવ હા, હવે ખબર પડી ગઈ. હવે લીટો ન વટી, બંદૂકે દઈ દેજો, લીટો વટી તે દી તમને ગેરંટી આપી છે. એમાં બીજું નહીં, જાહેરમાં કહું છું. પણ જે તોફાન કર્યા એમાં બાકી નથી કાંઈ. હા, પણ હવે સારું છે બધું. માતાજી રાજપરા ધામેથી મળી રવરાય ને તેડા આવો, રવરાયમાં આવે તો મારી મળા કે લેજો ઝઘડાની ઓહોની બાઈ તું વેગે વેલી આવે. હા, વાહ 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 વાહ. અને મને થોડાક જુવાનડા પણ આનંદ લે છે. રચના દ્વારકાધીશની ન ગાવતા સુધી મને પણ મોજ ન આવે. આજે સમગ્ર ગુજરાત અને દુનિયામાં પ્રોગ્રામ હોય કે ગરબા હોય, ત્યાં પેલા જેમ સાહેબો ગોવાળીઓ ગવાતો હજી ગવાય છે, પણ એમ જ આ દ્વારકા વાળું મારું ગીત ગવાય છે. એટલે હા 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 લઈ લેશ, આગળ જતા કંઈક એકાદું લઈ લેશું. સરસ સરસ ભાઈ. એટલે મને ગમતું આ ગીત. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મળા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. અરે મીઠુડી મારી મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા હા હા.
સાધુજી સાધુજી, હા, ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર, ને જો ઠાકર નો જ્યાં ગાપે લહેરાય મળા, દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, વાત જ ના થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય રવરા, જય રવરા. હા, ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા દેહ, દેહોર ગાંગણિયાનો ઢોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ રાય, દ્વારિકાના દેવની વાત જ નો થાય. જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો પરતાને ગોખો રંડાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. અને ગઈકાલે મેં ગાયું હતું અને આ જુવાનડા ઉત્સાહમાં એવા સરસ હારે ગાતા હતા, તો આજે એકાદ કડી હિન્દીમાં ગાઉં. ભગવાન રામનું મંદિર બનવા જઈ રહ્યું છે એટલા માટે. હર ઘર में अब ये कहीं नाम, ये कहीं नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री રામ બોલેગા. જય સિયા રામ, જય સિયા રામ. धन है वो वानर सेना जिसने सेतु को बना लिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तैरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। અને મોણિયાવાળી નાગબાઈ નજીક છે, એકાદ કડીમાં માને યાદ કરી લઉં રવેચીના સાનિધ્યમાં. મળીને જાળી નાગબાઈ માન, આય મારો ધીમો ધણી. મળીને જાળી નાગબાઈ માન, આય મારો ધીમો ધણી. એ કરે ખમકારે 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 કરે ખમકારે અખિયા, આય મારો ધીમો ધણી. હા.
હે તારા ગાજે છે નાદ ગિરનારમાં, તળા ગાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં. હે તળા પડકારે થાય પર ભાર, આય મળો ધીમો ધણી. તારા પડકારે થાય પર ભાર, આય મારો ધીમો ધણી. મારી લીલા વાળી મોગલી આઈ માર, આય મળો ધીમો ધણી. હા. એ દયા કળયુગના કારણે દૂર છે, દયા કળયુગના કારણે દૂર છે, સતા રવે તો હાજરા હજુર છે. એ તળી વરદાળી કરવી સુવાત, આય મારો ધીમો ધણી. તારી વરદાળી કરવી સુવાત, આય મારો ધીમો ધણી. મારી દાળી નાગબાઈ માત, આય મારો ધીમો ધણી. મળી દાળી નાગબાઈ માત, આય.